આણંદના ચીખોદરામાં બુલેટ ટ્રેન ઓવરબ્રિજ પાસે આવેલ શો મિલમાં આગ લાગી છે. લાકડાના મટીરીયલમાં આગ ઝડપથી પ્રસરી દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા જોવા મળ્યા હતા. જ્વાળાઓ જોઈને આસપાસના લોકો દોડી આવ્યા હતા અને ફાયર બ્રિગેડને જાણ કરતા આણંદ મહાનગરપાલિકાના ફાયર બ્રિગેડની ટીમો ઘટનાસ્થળે દોડી આવી હતી અને પાંચ ફાયર ફાઇટરની મદદથી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. મહત્વનું છે, આ શો મિલમાં ફર્નિચર માટેનું રો મટીરીયલ અને મશીનરી આગમાં બળીને ખાખ થઈ જતા લાખો રૂપિયાનું નુકસાન પહોંચ્યું હોવાનો અંદાજ છે.
ચાર ને પંચાવને ફાયર બ્રિગેડમાં ફોન આવેલ કે ભાઈ, પીઠા લાકડાના પીઠામાં ચીખોદરામાં આગ લાગે, તો પ્રથમ ગાડી આવતા આગ વિકરાળ હોવાથી તરત બીજો ફોન આવેલ કે આણંદથી બીજી ત્રણ ગાડી મોકલી આપેલ, એટલે ચાર મોટી મોટા ફાયર ફાઇટર તથા એક મિની ફાઇટર અને સ્ટાફ વીસથી પચીસ જણ સ્ટાફ સાથે અહીં આવીને તાત્કાલિક પાણીનો મારો ચાલુ રાખી અને આગને સંપૂર્ણ રીતે કાબૂમાં લઈ લીધેલ છે.
એ સવારમાં ફોન આવ્યો, તમારી ફેક્ટરીમાં આગ લાગી છે. તમે આવ્યા અહીં અને ફાયર બ્રિગેડને ફોન કર્યો અને આગ બહુ વિકરાળ લાગી છે. એ માલ સામાન, મશીનરી ટોટલ લોસ છે, બધું બધું સળગી ગયું છે. અહીં લાકડાનું પીઠું હતું, લાકડાના પીઠામાં આગ લાગી.